ચાલો, આજે આપણે એકદમ અંદર ઉતરીને જોઈએ પંચમહાલ જિલ્લાના ચંદ્રનગર ક્લસ્ટરની શૈક્ષણિક વ્યવસ્થાને. આખરે સમગ્ર શિક્ષા અભિયાનનો આ જે ભાગ છે એ કામ કઈ રીતે કરે છે, એની રચના કેવી છે? ચાલો, આ સ્લાઇડ્સ દ્વારા એને બરાબર સમજીએ. તો આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો ચંદ્રનગર ક્લસ્ટર છે શું એ સમજીશું. પછી આ શાળાઓ કોણ ચલાવે છે અને કયા ધોરણ સુધીનું ભણતર ત્યાં મળે છે એ જોઈશું. અને છેલ્લે ક્લસ્ટરની બધી શાળાઓની લિસ્ટ પર પણ એક નજર નાખીશું. તો સૌથી પહેલાં ચંદ્રનગર ક્લસ્ટર. હવે આ ખાલી સ્કૂલોનું એક ગ્રુપ નથી હં, આ તો પંચમહાલ જિલ્લામાં જે સમગ્ર શિક્ષા અભિયાન ચાલી રહ્યું છે ને, એનો એકદમ પાયાનો પથ્થર છે. આ જ ક્લસ્ટર નક્કી કરે છે કે સ્થાનિક લેવલ પર ભણતરની ક્વોલિટી કેવી રહેશે અને એ બધા સુધી પહોંચે છે કે નહીં. તો કુલ કેટલી શાળાઓ છે આ ક્લસ્ટરમાં? 16. જી હા, પૂરી 16 શાળાઓ. આ આંકડાથી જ ખ્યાલ આવી જાય કે આ ક્લસ્ટર કેટલું મોટું છે. આ બધી 16 શાળાઓ ભેગી મળીને જ આ વિસ્તારના બાળકોનું ભવિષ્ય ઘડી રહી છે. અને આ માત્ર આંકડાઓની વાત નથી. જુઓ, અહીંના CRC coordinator Bamaniya Hiteshkumar Sureshchandra શું કહે છે. એમનો ધ્યેય એકદમ સ્પષ્ટ છે: તમામ 16 શાળાઓના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પ્રોત્સાહન આપવા અને બધી પ્રવૃત્તિઓ આનંદ અને ઉત્સાહથી કરાવવી. મતલબ કે વાત ખાલી ભણાવવાની નથી, પણ ભણતરને એક ઉત્સવ બનાવવાની છે. સારું, તો આ 16 શાળાઓ છે, પણ એને ચલાવે છે કોણ? આ જાણવું બહુ જ જરૂરી છે, કારણ કે એના પરથી જ ખબર પડે કે આખા શૈક્ષણિક ઢાંચા પર કોનો કંટ્રોલ છે. આ ચાર્ટ જુઓ, એકદમ ક્લિયર છે નહીં? જે સૌથી મોટો ભાગ દેખાય છે એ છે જિલ્લા પંચાયતનો, 16માંથી 14 શાળાઓ. આનો સીધો મતલબ એ છે કે અહીં સરકારી શાળાઓનો દબદબો છે. આ વિસ્તારમાં મોટા ભાગનું શિક્ષણ સરકારી તંત્ર જ સંભાળી રહ્યું છે. હા, તમે બરાબર જોયું. 16માંથી પૂરી 14 શાળાઓનું સંચાલન સીધે સીધું પંચમહાલ જિલ્લા પંચાયત કરે છે. એટલે કહી શકાય કે આ વિસ્તારમાં શિક્ષણનો મુખ્ય આધારસ્તંભ જ સરકારી શાળાઓ છે. હવે પેલી બાકીની બે શાળાઓનું શું? તો એમાં એક છે ગ્રાન્ટેડ માધ્યમિક શાળા, જે ધોરણ 9 અને 10ને ભણાવે છે, અને બીજી છે નોન ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળા. અહીં ધોરણ 9થી લઈને 12મા ધોરણ સુધીનું ભણતર મળે છે. ચાલો, હવે મેનેજમેન્ટની વાત છોડીને ધોરણ પર આવીએ. મતલબ કે કઈ શાળામાં ક્યાં સુધી ભણી શકાય. આનાથી આપણને એ ખ્યાલ આવશે કે કોઈ વિદ્યાર્થી આ ક્લસ્ટરમાં પોતાની ભણતરની સફર કઈ રીતે પૂરી કરી શકે છે. અને સૌથી સારી વાત શું છે ખબર છે? પેલી જે 14 સરકારી શાળાઓ છે ને, એ બધી જ બાલવાટિકા એટલે કે પ્રી પ્રાઇમરીથી જ શરૂ થાય છે. આ બતાવે છે કે અહીં પાયાના શિક્ષણને કેટલી ગંભીરતાથી લેવામાં આવે છે, જેથી દરેક બાળકનો ભણતરનો પાયો એકદમ મજબૂત બને.
હવે આ સરકારી શાળાઓમાં પણ બે પ્રકાર છે. આ બાર ચાર્ટ જુઓ. 14માંથી 9 શાળાઓ એવી છે જ્યાં ધોરણ 5 સુધી ભણાવી શકાય છે અને બાકીની 5 શાળાઓમાં ધોરણ 8 સુધીનું, એટલે કે અપર પ્રાઇમરી સુધીનું શિક્ષણ મળે છે. આમ બંને પ્રકારની જરૂરિયાત અહીં પૂરી થાય છે. તો આખી સફર કેવી દેખાય? સ્ટેપ 1, બાલવાટિકાથી શરૂ કરીને ધોરણ 5 અથવા 8 સુધીની પ્રાથમિક શાળા. સ્ટેપ 2, ધોરણ 9 અને 10 માટે માધ્યમિક શાળા. અને સ્ટેપ 3, ધોરણ 9થી 12 માટે ઉચ્ચતર માધ્યમિક. મતલબ કે એક વિદ્યાર્થી પોતાની આખી સ્કૂલ લાઈફ આ એક જ ક્લસ્ટરમાં પૂરી કરી શકે છે. ચાલો, હવે છેલ્લે આપણે એ શાળાઓના નામ પર એક નજર નાખીએ જે મળીને આ ચંદ્રનગર ક્લસ્ટર બનાવે છે. આખરે આ 16 શૈક્ષણિક સંસ્થાઓ છે કઈ? આ રહી એ શાળાઓની લિસ્ટ. જુઓ, અહીં ચંદ્રનગર પ્રાથમિક શાળા, રાયણમુવાડા પ્રાથમિક શાળા, ધનેશ્વર પ્રાથમિક શાળા જેવા નામ છે. સાથે જ જય યોગેશ્વર વિદ્યાલય અને વિજય ઇન્દ્રજગત વિદ્યાલય પણ છે. આ દરેક નામ પાછળ એક આખી સંસ્થા છે, જે આ શૈક્ષણિક સમુદાયનું એક મહત્વનું અંગ છે. તો આ બધું જોયા પછી એક વાત તો સાફ છે. ચંદ્રનગર ક્લસ્ટર એક ખૂબ જ વ્યવસ્થિત અને મોટે ભાગે સરકારી તંત્ર દ્વારા ચાલતું શૈક્ષણિક માળખું છે. અહીં બાલવાટિકાથી માંડીને ધોરણ 12 સુધીનો આખો રસ્તો ઉપલબ્ધ છે. અને આ જ આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભો રાખે છે કે આ જે શૈક્ષણિક માળખું છે એ પંચમહાલના ભવિષ્યને આખરે કઈ રીતે ઘડશે?